તો રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધાને કેમ છો? મજામાં? તમારા માટે એક સરસ મજાની યોજના લઈને આવ્યો છું. હવે આ યોજના જે છે ને ખાસ કરીને કોળી સમાજ અને ઠાકોર સમાજને આમ સક્ષમ બનાવવા માટે અને પશુપાલન કરી અને પોતાની આજીવિકા જે છે આર્થિક રીતે વિકાસ થાય એવી સરસ મજાની યોજનાની આપણે વાત કરવા જઈ રહ્યા છે. એની પહેલાં એક નાનકડી વાત કરું, આ ચેનલ છે ને એને તમે સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દો. એના એનું કારણ છે કે આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાથી તમને કેટલા ફાયદા થશે ખબર? આ ચેનલની અંદર હું બધા જાતની, પહેલાં તો નોકરીઓ જેટલી આવતી હશે ને, સરકારી નોકરી હોય, સંસ્થાની નોકરી હોય, નિગમની નોકરી હોય, એનજીઓની નોકરી હોય, કોઈ પણ એકમ હોય, બરાબર, આવી બધી હારે હારે પ્રાઇવેટ નોકરી હોય, લિમિટેડ નોકરી હોય, આવી બધી નોકરીઓની વાત કરીશું. એનાથી વિશેષ સરકારી યોજના હોય, ખેતીવાડીની યોજના હોય, પશુપાલનની યોજના હોય, આ બધી યોજનાઓ છે ને એને પણ આમાં હું અવારનવાર મૂકતો રહીશ, એટલે ફાયદો તમારો જ છે. તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક વિડીયોને કરી દો, જેથી કરીને તમને આવી રોજ રોજ નાની નાની માહિતીઓ હોય ને તમારા ઘર સુધી મળતી રહે. તો પહેલાં આ યોજના જે છે ને, હવે ઘણાને આ યોજનાની તો ખબર પડે, પણ આ ફોર્મ ક્યાં ભરવું, કેવી રીતે ભરવું એની માહિતી નથી મળતી. કોમ્પ્યુટરવાળા પાસે જાય, દુકાને જાય તો એને ખબર ન હોય. એટલે હું આ વિડીયોની અંદર છે ને તમને બાજુમાં વેબસાઇટ બતાવી દઈશ, એટલે તમે એ ભાઈને વીડિયો બતાવી શકો, ફોટો બતાવી શકો, જો આ વેબસાઇટમાં જવાનું, આવી રીતે ફોર્મ ભરવાનું, બધી માહિતી આપું. તો આપણે શરૂ કરી દઈએ, બરાબર? હું તમને બાજુમાં એનો ફોટો પણ આપી દઈશ, બરાબર છે? એટલે તમને શું થાય કે ભાઈ આ યોજના શોધવામાં સરળતા રહે. પહેલાં તો છે ને જો સામાજિક ન્યાય અને આર્થિક અને અધિકારિકતા વિભાગ જે છે એના દ્વારા આ યોજના ચાલુ કરવામાં આવી છે. અને યોજના જે છે ને ઉપર લખ્યું છે પશુપાલન યોજના, બરાબર? આનો ફોટો આપીશ. શું લખ્યું છે તો કે ભાઈ ઠાકોર અને કોળી સમાજના પરિવારોને આર્થિક રીતે સક્ષમ બનાવવા તેમજ પોતાના પરંપરાગત વ્યવસાય વધુ સારી રીતે ચલાવી શકે તે માટે નીચે મુજબની ધિરાણ નક્કી કરવામાં આવ્યું છે. અને રકમ કેવડી છે ખબર? એક લાખ ને ચાલીસ હજાર. આ તો ખાલી જેને બે લેવા હોય એ, બરાબર છે? અને જો એ બીજી વખત લેતા હોય, આના હપ્તા અગાઉ રોકડા ભરાયેલા હોય વ્યવસ્થિત રીતે, તો બે લાખ ને એંસી હજાર રૂપિયા જેવડી રકમ તમને આ યોજનાની અંદર આપવામાં આવી છે. આમાં કોઈ વય વય મર્યાદા ખરી? તો કે હા, એકવીસ વર્ષથી પચાસ વર્ષ સુધીના દરેક લોકો છે ને એને આના અંદર યોજનાનો લાભ મળશે અને ધિરાણ યોજના છે તમને આપવામાં આવે છે, બરાબર? હવે ઓનલાઈન અરજી કરવાની જો આપણે વાત કરી દઈએ ને, બરાબર છે, તો સત્યાવીસ નવ એટલે આ સપ્ટેમ્બર નવમો મહિનો ચાલે છે ને, એની સત્યાવીસ તારીખ સુધી તમે આમાં ફોર્મ ભરી શકો, બરાબર છે? હવે જો નોંધ આપી છે, અનુક્રમ નંબર બે, એટલે કે ઉપર એક સિત્તેર હજાર લખ્યું છે ને બીજું સિત્તેર હજાર લખ્યું છે. જો બે પશુ લેવા માંગતા હોય તો એક લાખ ને ચાલીસ હજાર અને જો ચાર પશુઓ લેવા માંગતા હોય તો બે લાખ ને એંસી હજાર રૂપિયા જેટલા તમને આપવામાં આવશે. અને એના માટે પાછું કેટલ શેડ જો બનાવવું હોય, એટલે પશુને રાખવાનું જો શેડ બનાવો ને તો એક લાખ ને વીસ હજાર એના પણ છે. અને કુલ રકમ કેવડી બની જાય ખબર? ચાર લાખ રૂપિયા જેવડી રકમ બની જાય છે. છે ને સારામાં સારો ફાયદાની વાત, બરાબર?
તો હવે એણે શું કીધું કે ભાઈ અનુક્રમ નંબર બે એટલે બીજા નંબરે જે સિત્તેર હજાર ને ચાર પશુઓ લખ્યા છે ને, બરાબર છે, એના જો બે માટે અગાઉ લીધેલ લોનના નિયમિત હપ્તા ભરેલ હશે તો વધારાના બે પશુ માટે પણ તમને પાછી સહાય આપવામાં આવશે, બરાબર છે. તો કુલ બે લાખ સાઠ હજાર વધારાની લોન તમને મળી શકે છે. હવે વાત રહી વેબસાઇટની, તો એ વેબસાઇટ જે છે ને એ પણ હું તમને બાજુમાં બતાવીશ. હવે એ વેબસાઇટ ઉપર તમે જાશો ને, બરાબર, એટલે તમને શું જોવા મળશે તો એનો પણ હું પહેલાં ફોટો તમને મૂકી દઉં. જો હવે તમને બાજુમાં ફોટો દેખાતો દેખાતો હશે કે આવું પેજ તમને વેબસાઇટમાં પહેલાં તો જોવા મળશે. એની અંદર તમે નીચે આવશો, બરાબર છે, ઉપર બધું લાલ અક્ષર લખ્યું છે ને, એમાં એક યોજના ઉપર તમારે ક્લિક કરવાનું. યોજના ઉપર ક્લિક કરશો એટલે નીચે બે કોલમ ખુલશે, સફેદ કલરનું દેખાતું હશે તમને, બરાબર. ત્યાં લખ્યું છે હું પ્રેક્ષકગણ અને એની બાજુમાં લખ્યું છે આર્થિક ઉત્કર્ષ, બરાબર. એ એમનામ તમારે રાખવાનું અને બાજુમાં ફાઇન્ડ એટલે કે યોજનાઓ તમને જોવા મળશે. પછી આ યોજનાઓ જોવા મળશે એટલે એના અંદર તમે જોશો તો યોજનાનું આખું લિસ્ટ આવશે. એમાં ધીમે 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 નીચે જશો ને એટલે ગુજરાતના ઠાકોર અને કોળી વિભાગ નિગમ લખેલું આવશે. એની ત્રણ ચાર યોજનાઓ અલગ અલગ છે. તો હું તો એમ કહું છું, જો તમે કોળી સમાજના કોઈ મિત્રને ઓળખતા હોય અથવા ઠાકોર કોળી સમાજના જ હો તો આ ફોર્મ અચૂક ભરાય, બરાબર. અને તમે બીજાને મોકલો તો એને પણ જરૂર હોય તો એ આ ફોર્મ ભરી શકે છે. તો હવે આવા જ વિડીયો આપણે રેગ્યુલર બધી જાતની માહિતીઓ તમને ઘરે બેઠા મળે ને એના માટે આવા વિડીયો બનાવતા રહીશું. તો આ ચેનલને ફટાફટ જો અહીં નીચે બાજુમાં એક સબસ્ક્રાઈબ લખ્યું છે, ખાલી આમ અડી નાખો અને એક આવો અંગૂઠો દેખાતો હશે એને જરાક લાઈક કરી દો, જેથી કરીને આ વિડીયો છે ને બધા સુધી પહોંચે. તો હું આશા રાખું છું કે મેં સારી રીતે તમને આખી વિગત સમજાવી દીધી છે અને માહિતી આપી છે. તો વિડીયોને લાઈક કરજો અને બધા ખુશ રહેજો, યોજનાનો લાભ લેજો. મળીએ આવી બીજી જ કંઈક નવી યોજનામાં, ત્યાં સુધી બધા આવજો અને રામ રામ.